Una શહેરમાં જાહેર બાગ સામે આવેલ કોમ્પ્લેક્સની બંધ દુકાનની બહાર સૂતેલા સિનિયર સિટીઝન પર અચાનક પૂરપાટ ઝડપે આવતી કારના ચાલકે કાબુ ગુમાવતા સૂતેલા સિનિયર સિટીઝનને કચડી મોત નિપજાવી ધડાકાભેર કાર દુકાનમાં ઘૂસી. સમગ્ર અકસ્માતની ઘટના થઈ સીસીટીવીમાં કેદ. શહેરની મધ્યમાં ઘટના બન્યા બાદ અને ઉના પોલીસ સ્ટેશનની બસો મીટરના અંતરમાં જીવલેણ અકસ્માતની ઘટના બની હોવા છતાં પોલીસ મોડી પહોંચી હતી. એસયુવી કાર કોઈ ડોક્ટરની હોવાનું અનુમાન તેમજ કારમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું બોર્ડ મળી આવેલ. કારમાં મહિલાઓ અને બાળકો પણ સવાર હોય તેમને પણ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.